હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું એક મહત્ત્વના ટોપિક વિશે, જેની અત્યાર સુધી લોકો રાહ જોઈ રહ્યા હતા. તો આપણે જોઈશું આપણી જમીનના જે ઉતારા છે 8 અને 7/12, 6નું હકપત્રક કે બોજાની નોંધો, આ દરેક વસ્તુમાં મિત્રો આપણે અત્યાર સુધી ખાતા નંબર, નોંધ નંબર, સર્વે નંબર આની જરૂર પડતી, પણ હવે તમે તમારા નામથી પોતાનો ખાતા નંબર જાણી શકશો, જે સુવિધા અત્યાર સુધી ઓનલાઈનમાં નહોતી. આ સુવિધા ફક્ત તાલુકા સેવા સદનમાં ઈ ધરા ઓફિસમાં હતી. તો અત્યાર સુધી જે ખેડૂત મિત્રોને તકલીફ પડતી કે પોતાનો ખાતા નંબર ભૂલી ગયા હતા યા તો મિસગાઈડ થઈ ગયો, તો એ પોતાના નામથી સર્ચ નહોતા કરી શકતા. પણ મિત્રો, હવે તમે ગમે ત્યાં બેસીને બીજા દેશમાં કે બીજા કન્ટ્રીમાં કે ગમે ત્યાંથી online પોતાના મોબાઈલમાં anyrorની વેબસાઇટ ઓપન કરીને અહીંયા છેલ્લો ઓપ્શન છે ખાતેદારના નામ પરથી તમે ખાતા નંબર જોઈ શકશો. તો મિત્રો, આ અપડેટ કાલે જ આવી છે, એટલે કે ગઈકાલે. તો આ માહિતી હું તમને શેર કરું છું જેથી તમને કોઈ તકલીફ ન પડે. તો આ વિડીયો એટલો શેર કરો જેથી દરેક ખેડૂત મિત્રોને પહોંચી જાય અને એમના કામકાજમાં જે જમીનના 8 અને 7/12ના ઉતારા કાઢવામાં તકલીફ પડતી એ પડે નહીં અને પોતાના નામથી એ સર્ચ કરી શકે. એ સિવાય 7/12ની પણ એવી 4 નવી અપડેટ આવી છે anyrorની વેબસાઇટ ઉપર. બીજું સાથે સાથે મિત્રો કહી દઉં, આ માહિતી ફક્ત તમે વાંચી શકશો અને જોઈ શકશો. આનો ઉપયોગ પ્રિન્ટ તરીકે કોઈ પણ સરકારી ઓફિસમાં તમે નહીં કરી શકો. તો આ અપડેટ જોવા માટે તમે આ પૂરો વિડીયો જોશો તો હું તમને પ્રેક્ટિકલમાં બતાવું છું કે કઈ રીતે તમે તાલુકો, જિલ્લો અને પોતાનું ગામ પસંદ કરીને ખાતા નંબર શોધી શકશો. તો ચાલો આપણે પૂરો વિડીયો જોઈને આ શીખી લઈએ અને દરેક ખેડૂત મિત્રોને કામ લાગે એવી કોશિશ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે 7/12 અને 8 online નામ કઈ રીતે જાણી શકશો એના વિશે આપણે પ્રેક્ટિકલમાં જોઈએ. તો એ અગાઉ પણ મારી ચેનલમાં 8, 7/12ને લગતા 6નું હકપત્રક, 12નું પાણીપત્રક શું છે એ દરેક માહિતી મારા વિડીયોમાં છે જ. તો જે મિત્રો નવા છે એ 7/12ને લગતી માહિતી મેળવવા માગતા તો મારી ચેનલમાં જઈને વિડીયો જોઈ શકશે, બરાબર. તો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ https://anyror.gujarat.gov website open કરવાની રહેશે. આપણે ઝૂમ કરીને જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો https://anyror.gujarat.gov.in. આ લિંકની ડિસ્ક્રિપ્શન બોક્સ હું મૂકી દઈશ, આ લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી તમે પણ જોઈ શકશો. હવે શું કરવાનું રહેશે? અહીંયા ત્રણ ઓપ્શન છે. વ્યૂ લેન્ડ રેકોર્ડ એટલે જમીનનો રેકોર્ડ જોવા માટે ગ્રામ્ય, જમીનનો રેકોર્ડ જોવા માટે શહેર. તો આપણે ગ્રામ્ય ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં ઉપરના જ ઓપ્શનો હતા, આ નીચેના ચાર ઓપ્શનો નવા આવ્યા છે. તો આપણે નામ જાણવું છે, બરાબર? નામ પરથી આપણો ખાતા નંબર જાણવાનો છે. તો એના માટે શું કરવાનું રહેશે? તો અહીંયા ઓપ્શન છે ખાતા નંબર બાય ઓનર નેમ, એટલે કે ખાતેદારના નામ પરથી ખાતું જાણવું. એના ઉપર અહીંયા ટિક કરીશું. હવે અહીંયા જિલ્લો પસંદ કરીશું, એક્ઝામ્પલમાં મહેસાણા. બીજું અહીંયા જોઈ લઈએ મહેસાણા. મિત્રો, એક વાતનો ખ્યાલ રાખવો પડશે તમારે. દાખલા તરીકે તમે કોઈ પણ નામ શોધો છો તો એની અટક ખાસ લખવાની રહેશે. જેમ કે હું છું પટેલ દીપક, એ પ્રમાણે એકલું તમે નામ લખશો તો કદાચ તકલીફ આવી શકે શોધવામાં. આપણે એક્ઝામ્પલમાં ખેરવા લઈએ. હવે અહીંયા નામ આપણે લખીએ પટેલ મોહનભાઈ. હવે અહીંયા એક નીચે કોડ આવે છે, એ ટાઈપ કરવાનો રહેશે. મિત્રો, એક વાતનું ધ્યાન, અહીંયા તમે ઇંગ્લિશમાં નામ સર્ચ કરશો તો નહીં મળે, અહીંયા ગુજરાતીમાં ટાઈપ કરશો તો જલ્દી મળશે. હવે આપણે ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરીશું. ઘણી વખત સર્વર પ્રોબ્લેમ હોવાના કારણે થોડીક વાર લાગી શકે, તો કોશિશ કરતા રહેવું. તો અહીંયા મિત્રો જોઈ શકો છો કે મોહનભાઈને લગતા નામ આવી ગયા. અહીંયા એમનો ખાતા નંબર છે. ખાતા નંબર મોહનભાઈના નામના ઘણા બધા મોહનભાઈ આવ્યા. તો હવે આપણે કે મોહનભાઈ રણછોડદાસ, મોહનભાઈ વિઠ્ઠલદાસ, મોહનભાઈ જોઈતારામ કે મોહનભાઈ કરસનદાસ. તો આપણે જે મોહનભાઈનું નામ જોઈતું હોય એ ખાતા નંબર ઉપર ટીક કરીશું. આ એમનો સર્વે નંબર છે. દાખલા તરીકે આપણે 264 વાળા મોહનભાઈ રણછોડદાસની જરૂર છે, તો આપણે 264 ઉપર ક્લિક કરીશું, જેથી એમની 8ની ટોટલી માહિતી આપણને મળી જશે. તો આ જ પ્રમાણે તમે ગમે ત્યાં બેઠા પોતાના મોબાઈલ યા લેપટોપથી કે કોમ્પ્યુટરથી જોઈ શકો છો. પછી તમે યુએસએ હોય, યુકે હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય કે કોઈ પણ દેશમાં હોય, પણ આ વેબસાઇટમાં જઈને તમે પોતાના નામથી ખાતા નંબર શોધી શકો છો. તો હું આશા રાખું છું કે તમને આ ખ્યાલ આવી ગયો છે. તો જલ્દીથી આ વિડીયો વધારે શેર કરો, જેથી અત્યારે કોઈ પણ સ્કીમનો લાભ ચાલુ હોય તો ખેડૂતો પોતાનું નામ સર્ચ કરીને ખાતા નંબરથી માહિતી મેળવી શકે. તો આવી જ સારી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.